નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસને વાર છે મંગળવાર. આજના આ વિડીયોમાં આપણે ખાસ કરીને કપાસ બજારની સંપૂર્ણ અપડેટ મેળવશું, જેમાં કપાસ પકવતા ખેડૂતો માટે મળ્યા સૌથી મોટા સમાચાર, રૂ બજારમાં એક સામટો ઉછાળો, સાથે જ હાજર બજારની સ્થિતિની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસથી વાત કરીએ તો કપાસની બજારોમાં ભાવમાં આજે પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો ફરી થયો હતો. જો કે આગામી દિવસોમાં કપાસની બજારમાં વેસવાલી કેવી રહેશે તેના ઉપર જ આગળ ઉપરના બજારનો આધાર રહેલો છે. હાલ કપાસના અગ્રણી બ્રોકરે જણાવ્યું હતું કે અત્યારે રૂ બજાર સાથે કપાસિયા સીડ અને ખોળ બજારનો ટેકો હોવાના કારણે કપાસ બજારમાં સારો એવો સુધારો થવાની ધારણા છે. જો કે આગામી દિવસોમાં એક કે દોઢ મહિનાની અંદર પ્રતિ મણે સોથી દોઢસો રૂપિયા જેટલો સુધારો થાય તેવી ધારણા છે. જ્યારે કપાસના વીસ કિલોના વાયદાની વાત કરીએ તો એનસીડીએક્સ ઉપર કપાસનો વીસ કિલો વાયદો આજે એક રૂપિયો સુધરીને ચૌદસો ને પંચાવન રૂપિયાનો હતો. જ્યારે એપ્રિલ વાયદો એન્ડમાં સોળસો રૂપિયાનો બતાવે છે, પરંતુ આપણી ધારણા પ્રમાણે પંદરસો કે પંદરસો પચાસ સુધીના ભાવ થાય તેવી ધારણા છે. જ્યારે કપાસના ભાવ ક્વોલિટી પ્રમાણે વાત કરીએ તો તેની ક્વોલિટી પ્રમાણે કપાસના ભાવ ફોરજી કપાસમાં ચૌદસો સિત્તેરથી પંદરસો, એ પ્લસમાં ચૌદસો પંચાવનથી ચૌદસો સિત્તેર, બી પ્લસમાં તેરસો એંશીથી ચૌદસો ત્રીસ, બી ગ્રેડમાં તેરસોથી તેરસો એંસી, સી ગ્રેડ અને ફર્ધર કપાસ હોય તો બારસોથી બારસો ને પચાસ રૂપિયા સુધીના બજાર હતા. જ્યારે લગભગ યાર્ડની અંદર ચૌદસો નેવુંથી પંદરસો પાંચ રૂપિયા સુધીની એન્ટ્રી પણ પડતી જોવા મળતી હતી. ત્યારે હવે કપાસિયા અને રૂ બજારની વાત કરીએ તો રૂની બજારોમાં ઘટાડાને બ્રેક લાગીને આજે લેવાલી સારી હોવાના કારણે ખાંડીએ ત્રણસો રૂપિયા જેટલો સુધારો હતો. જ્યારે ખાંડીના ભાવ આજે ત્રેપન હજાર સાતસો રૂપિયા હતા. સામે કલ્યાણ રૂમાં પણ આજે સામાન્ય સુધારો થઈને છત્રીસ હજાર ચારસો રૂપિયા હતા. કપાસિયા ખોળની વાત કરીએ તો આજે બેન્ચમાર્ક ખોળ વાયદો નવ ઘટીને અઠ્ઠાવીસો ને અઠ્ઠાણું રૂપિયાની સપાટીએ બંધ હતો. મોરબીમાં ખોળના ભાવ નાફેડ બારદાણમાં સત્તરસો ચાલીસ, સુગર બારદાણમાં સત્તરસો સાઠ તો જોડ બારદાણમાં સત્તરસો દસ રૂપિયાના હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડના સોળસો પંચોતેર તો એવરેજ નાની મિલોના સોળસોથી સોળસો પચીસ રૂપિયા પ્રતિ પચાસ કિલોની બોરીના હતા. જ્યારે કપાસિયા સીડના ભાવ વીસ કિલોએ સૌરાષ્ટ્રમાં એવરેજ સાતસો દસ રૂપિયાથી સાતસો ત્રીસ રૂપિયા તો